નમસ્કાર મિત્રો, આજે આપણે વાત કરીશું સ્વસ્તિક ચિહ્નના રહસ્ય વિશે. એક વખત એક વિદ્યાર્થીએ પોતાના ગુરુજીને પૂછ્યું, ગુરુજી, આપણા ઘરમાં દરવાજા પર સ્વસ્તિક ચિહ્ન કેમ દોરવામાં આવે છે? એનો સાચો અર્થ શું છે? ત્યારે ગુરુજીએ સમજાવ્યું, સ્વસ્તિક ચાર દિશાઓ દર્શાવે છે: પૂર્વ, પશ્ચિમ, ઉત્તર અને દક્ષિણ. તે કહે છે કે જીવનમાં જ્યાં જાઓ ત્યાં સદભાવ, સદાચાર, સદવિચાર અને સત્કર્મ લઈને જાઓ. સ્વસ્તિકનું સુ એટલે શુભ અને અસ્તિ એટલે અસ્તિત્વ, એટલે કે જ્યાં સ્વસ્તિક છે ત્યાં જ શુભ અસ્તિત્વ છે. વિદ્યાર્થીએ તે દિવસથી દરરોજ સ્વસ્તિક દોરી પોતાના દિવસની શરૂઆત કરતો અને તેને અનુભવ્યું કે જીવનમાં શાંતિ, સમૃદ્ધિ અને ઉત્સાહ વધતો જાય છે. મિત્રો, આ નાની એવી કહાનીથી આપણને શીખવા મળે છે કે પ્રાચીન પ્રતીકો ફક્ત ચિત્ર નહીં, પરંતુ જીવનને સાચી દિશા આપતા સંદેશ છે. મિત્રો, વિડીયો પસંદ આવે તો લાઈક, કોમેન્ટ, શેર કરો. આભાર.